કચ્છના નાના રણની અંદર હજારો કિલોમીટર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે ત્યારે ખાસ કરીને ફ્લેમિંગો સ્પૂનબિલ કુંજ ટીલોર પેરીગ્રીન ફાલ્કન રણચકલી નાઇટ જાર્ડ જેવા અલગ અલગ જાતના પક્ષીઓ મહેમાન બન્યા છે આ કચ્છના નાના રણનો વિસ્તાર બહુ મોટો છે જે ચાર હજાર નવસો ત્રેપન ચોરસ કિલોમીટર એરિયામાં ફેલાયેલો છે આ રણની અંદર ઠંડીની સિઝનમાં વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે અને આ રણની અંદર પોતે મહેમાન ગતિ માનતા હોય છે આ પક્ષીઓને પ્રત્યક્ષ રીતે જોવા માટે રાજ્ય તેમજ રાજ્ય બહારથી લોકો મોટી સંખ્યામાં અહીં આવી રહ્યા છે હાલ યુરોપ જેવા દેશોમાં બરફ વધુ હોવાથી આ પક્ષીઓ રણ વિસ્તારમાં આવે છે જે લગભગ ચાર મહિના સુધી આ વિસ્તારમાં પક્ષીઓ રોકાણ કરે છે જેનું મુખ્ય કારણ તેમણે આ જગ્યાએ પૂરતો ખોરાક સલામતી અને વાતાવરણ પણ અનુકૂળ આવી રહ્યું છે આ પક્ષીઓને કોઈ જાતની તકલીફ ન પડે તે માટે અભયારણ્ય દ્વારા પણ કાળજી લેવામાં આવે છે આ સમયમાં આ રણની અંદર હજારો પ્રવાસીઓ રણની મુલાકાત લઈ રહ્યા છે માઇગ્રેશન કરીને આવેલા પક્ષીઓ લગભગ ચાર મહિના જેટલો સમય કચ્છના નાના રણમાં ગુજારતા હોય જેને જોવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ મોટી સંખ્યામાં બજાણા તેમજ રણના અલગ અલગ ભાગોમાં મુલાકાતે આવતા હોય છે અને જે અલગ અલગ વિદેશમાંથી જે પક્ષીઓ જે આવે છે એ જે અમને ખ્યાલ નહોતો કે કયા કયા પક્ષીઓ આવે છે એના વિશેની જાણકારી પણ એ લોકોએ અમને આપી છે જેથી કરીને અમને વધુ જાણવાની ઈચ્છા થઈ છે